આજે રામનવમીના ત્યોહાર નિમિત્તે સમગ્ર હિન્દુ પ્રજાને શુભકામના. ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય દિવસ આજે છે. ભગવાન શ્રી રામ આપણા આરાધ્ય દેવ છે, એ આપણા પ્રેરક પુરુષ છે. ધર્મના ધ્વજની નીચે તમામ હિન્દુ જનતા એક બને, નેક બને અને કલજુગે સંઘે શક્તિ, બધા સાથે મળીને સર્જનાત્મક કામ કરીએ. આપનો પરિવાર જે છે મંગલમય, આપનો પરિવાર જે છે સુખી બને, સમૃદ્ધ બને અને ઈશ્વરમય જીવન આપ બધાનું જાય, સમૃદ્ધિ પણ આપને પ્રાપ્ત થાય એવી રામનવમીના મંગલ દિવસે શુભકામના. હરિઓમ.